રામ નામમાં કેટલા અક્ષર છે? હા, ત્રણ અક્ષર છે. ર વત્તા અ વત્તા મ. ચંદ્ર બીજ, સૂર્ય બીજ અને અગ્નિનું બીજ. જ્ઞાન, કર્મ અને ભક્તિનું ત્રણેય બીજ, આ ત્રણેયના પ્રતીક રૂપ ભગવાન શ્રી રામ છે. મર્યાદા પુરુષોત્તમ છે. અનેક લીલાઓ કરી છે. સામાન્ય માનવીની જેમ લીલાઓ કરી. વેદ, શાસ્ત્ર, સમાજ, પરિવાર બધી મર્યાદાઓનું પાલન કર્યું અને ભગવાન મર્યાદા પુરુષોત્તમ કહેવાયા છે. પોતાના ચરિત્રથી આખા જગતને ભગવાને બોધ આપ્યો છે. દરેક વ્યક્તિઓએ, વૈષ્ણવોએ જીવનમાં રામાયણ અવશ્ય સાંભળવું જોઈએ. કૃષ્ણનું ચરિત્ર સ્મરણીય છે. જીવનું સામર્થ્ય નથી કે કૃષ્ણની લીલાનું અનુકરણ કરી શકે, અને રામચંદ્રજીનું ચરિત્ર આપણા માટે અનુકરણીય છે. શ્રી મહાપ્રભુજીએ અયોધ્યા, ચિત્રકૂટ અને જનકપુર આ ત્રણ સ્થાનમાં વાલ્મીકી રામાયણનું પારણ કર્યું છે અને હનુમાનજી પ્રગટ થઈને શ્રવણ કરવા માટે બિરાજ્યા છે. શ્રી મહાપ્રભુજીનું નામ વિભુ છે. જ્યાં જ્યાં પધાર્યા ત્યાંની વિભૂતિઓએ પ્રગટ થઈને આદર કર્યો છે. માતા પિતાની સેવા કઈ રીતે કરાય, માતા પિતાના વચનનું પરિપાલન કઈ રીતે કરવું જોઈએ, પતિ પત્નીનો પ્રેમ કેવો હોય. વનવાસ તો કેવલ રામ માટે મંગાયો છે ને. જનક નંદિની સીતા ક્યારે ખુલ્લા ચરણથી જમીન પર પગ નથી મૂક્યો. એ પતિની સેવા કરવા વલકલ વસ્ત્ર પહેરીને સ્વેચ્છાએ જવા તૈયાર થયા છે. ભાઈ ભાભીને કોઈ કષ્ટ ન પડે એમની રક્ષા કરવા લક્ષ્મણ સ્વેચ્છાએ ગયા છે. ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોવો જોઈએ, ગુરુની સેવા કઈ રીતે કરાય, રાજાનો પ્રજાને પ્રજાનો રાજા સાથે કેવો સંબંધ હોવો જોઈએ, શત્રુ સાથે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ, આ ભગવાને પોતાના ચરિત્રથી જગતને બોધ આપ્યો છે. મર્યાદાઓનું પાલન કર્યું અને છતાંય ભક્તની રક્ષા માટે કે ભક્તના આનંદ માટે જ્યારે જ્યારે ભગવાન મર્યાદાનું પણ અતિક્રમણ કરે એને પ્રભુનું પુષ્ટિ કાર્ય કહેવામાં આવે છે. રામચંદ્રજી પુષ્ટિ કાર્યો પણ કર્યા છે. અહિલ્યાનો ઉદ્ધાર કર્યો છે. અહિલ્યા ગૌતમ ઋષિની પત્ની બ્રાહ્મણ સ્ત્રી છે. વેદ શાસ્ત્રની મર્યાદા છે કે અન્ય વર્ણોએ બ્રાહ્મણને પગ ન લગાડાય, બ્રાહ્મણના ચરણ સ્પર્શ કરાય. અને ભગવાનને તો એક પત્ની વ્રત છે, બીજી સ્ત્રીનો સ્પર્શ પણ નિષેધ છે. છતાં અહિલ્યાનો ઉદ્ધાર કરવા પોતાના ચરણનો સ્પર્શ કરાવ્યો, એનો ઉદ્ધાર કર્યો છે. આ પુષ્ટિ કાર્ય થયું. ત્યાં વેદની મર્યાદા તોડી છે ભગવાને. શબરીના એઠા બોર પ્રભુ આરોગ્યા છે.
શબરી ભીલ જાતિની છે, પ્રભુની પરમ ભક્ત છે. એને વિશ્વાસ છે કે એક દિવસ મારા રામ મારા ઘરે ચોક્કસ પધારશે. પધારશે ત્યારે શું અરોગાવી છે? એક એક બોર ચૂંટે છે. આ કદાચ કડવું હશે તો મારા પ્રભુને પરિશ્રમ થશે, ચાખી ચાખીને મૂકે છે અને એના એઠા બોર પ્રભુ અરોગ્યા છે. આ પુષ્ટિ કાર્ય થયું છે. પિતા મહારાજ દશરથના અંતિમ સમયમાં મુખમાં ગંગાજલ મૂકવા ભગવાન હાજર રહ્યા નથી, પણ અને દશરથજીને તો સ્વર્ગ આપ્યો, પણ જટાયુને તો પ્રભુએ ઉત્તમ ગતિ આપી છે અને અગ્નિ સંસ્કાર પ્રભુએ કર્યો. આ પણ એક પુષ્ટિ કાર્ય માનવામાં આવે છે. સમુદ્ર પર સેતુ બંધ બાંધ્યો, સમુદ્રનું ઉલ્લંઘન ન થાય અને રામનું નામ લખી લખીને પથ્થરો તરાવ્યા અને તરવા લાગ્યા. ત્યાં ભગવાને પોતાના નામનું સામર્થ્ય પ્રગટ કર્યું છે કે જો રામનું નામ લખીને પથ્થરો તરે તે પ્રભુનું નામ લઈને ભક્તો સંસાર સાગરને કેમ ના તરી શકે? વિભીષણને આશ્રય આપ્યો. રાજધર્મની મર્યાદા છે કે શત્રુના વ્યક્તિ પર વિશ્વાસ ના મૂકવો જોઈએ, છતાંય પ્રભુના શરણમાં આવ્યો, ભગવાને આશ્રય આપ્યો છે. અને છેલ્લે ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે બધા જ અયોધ્યાવાસીઓના કર્મના બંધનો કાપી બધાને પ્રભુ પોતાની સાથે પોતાના ધામમાં લઈ ગયા છે. આ પણ ઠાકોરજીનું પુષ્ટિ કાર્ય છે. ભગવદીઓએ કીર્તન ગાયું, હમારે મદન ગોપાલ હે રામ. શ્રી ગોપીનાથજી સાધન દીપિકામાં આજ્ઞા કરે છે કે પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદનું હાસ્ય સ્વરૂપ ભગવાન રામચંદ્રજી છે. એટલે તે એટલા માટે રામનવમીનો ઉત્સવ પણ આપણે મનાવીએ છીએ. અને આપણે લોકો બધા ભાગ્યશાળી છીએ કે પાંચસો વર્ષથી જેની પ્રતીક્ષા કરતા હતા એ મૂળ રામ જન્મભૂમિના સ્થાન પર ફરીથી રામલલા પોતાના મંદિરમાં પધાર્યા અને એના સાક્ષી આપણે બધા બન્યા છીએ. હવે એ જ આપણે કામના કરીએ કે કૃષ્ણની જન્મભૂમિમાં ફરીથી શ્રી કૃષ્ણ પધારે અને કાશી વિશ્વનાથે પાછું મળે. એના માટે આપણા દરેક સનાતનીઓ હિન્દુઓમાં જાગૃતિ હોવી જોઈએ કે આપણા ધર્મ માટે આપણે કંઈ કરી શકીએ, એ જાગૃતિ આપણા લોકોમાં હોવી જોઈએ.